આજે એક સૌથી બર્નિંગ પ્રશ્ન જે આજ આપણે મળ્યા છે, તમને પૂછું. આજકાલ અપર મિડલ ક્લાસ અને સુખી ઘરના છોકરાઓ વ્યસનો ખૂબ કરે છે.
અપર મિડલ એટલે મોટા મોટા ઘરના છોકરા ને.
એટલે મોટા ઘરના છોકરાઓ, યસ, હા, એટલે તો એનું કારણ શું છે?
હા, ગુજરાતીમાં જ યાર કરો, અપર મિડલની ક્યાં કરો?
આ પરિવારનું કંટ્રોલ નથી કે બહારની સોબત કે આના પાયામાં શું છે?
બહુ સીધું અને સિમ્પલ ગણિત છે. તમે દુનિયાના, હું આ ચેલેન્જેબલ જવાબ દઉં છું, સારો જવાબ દઉં.
હમ
દુનિયાના સો જણા બુદ્ધિશાળીને પૂછજો, મારી પાસે બહુ બુદ્ધિ નથી, સો જણા બુદ્ધિશાળીને પૂછજો, આનો આ એક જ જવાબ છે અને હું એમાં તમને પુરાવા જોઈએ એટલા આપીશ.
હમ
પૈસાવાળાના છોકરાઓ અનકન્ટ્રોલેબલ છે અને એ મા બાપની જવાબદારી છે.
હમ
અતિ પ્રેમ, અતિ સગવડતા, અતિ ફેસિલિટી આપી દીધું છે.
બધું આપી દીધું.
માગ્યા પહેલા મર્સિડીઝ આપે, માગ્યા પહેલા ગિફ્ટ આપે, મોટી મોટી ઘડિયાળની, માગ્યા પહેલા સરપ્રાઈઝની જે પથારી ફેરવી છે ને એ એટલે
એટલે એટલે એ એનામાં પછી એને હવે બીજું જોઈએ છે.
નથી. અને પાછી દીકરો કન્વિન્સ કરે અને મા બાપે કન્વિન્સ કરે, અમારી પાસે કાંઈ નહોતું, તમારા દીકરાને તો ભોગવવા દઈએ ને, લે ભોગવ.
હમ
અને દીકરો એમ કે તમારી પાસે કાંઈ નહોતું અને અમારી પાસે બધું છે, અને તમે જો અમને અત્યારે ન ભોગવવા દો તો તો ગરીબ દીકરામાં અને અમારા દીકરામાં શું ફરક?
હમ
દીકરો આવો દાખલો દે છે મા બાપને.
હમ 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 મેં નથી ભોગવ્યું તેને ભોગવા દે.
મા બાપને એમ થાય કે નહીં, મારે કરવા જેવું જોઈએ. પોતાની લાગણી, પોતાની લાલચ, પોતાની કમજોરીએ દીકરો ડ્રગ્સ છે કે ઊંધા રવેડે સડે છે, આ મા બાપને સ્વીકારવું જોઈએ. પૈસા જરૂર પૂરતા અને હેસિયતથી જ આપવા જોઈએ, આ હું સભાનતાથી કહું છું.
વાહ. અને હવે આજે વ્યસને ચડી ગયો, તો કે તમે કીધું એ તો હવે ઘોડો છૂટી ગયો, એને પાછો વાળવા શું કરવું?
કંટ્રોલ, બીજું કાંઈ નહીં. તારા દીકરા જે કરવું કઈ, મારો પૈસો તો પ્રેમ સગવડતામાં સારા કામમાં જ વપરાશે.
વાહ.
મારો પૈસો તને વાપરવા નહીં મળે દીકરા. મારા પૈસે તું પૈસાવાળો બન એના માટે આ મળીશ, પણ મારા પૈસે એસ કરવા માટે નહીં.
હમ હમ
મા બાપને કડવો ઘૂંટડો પીવો જ પડશે.
પણ પછી તો છોકરાઓ કહે છે હું મરી જઈશ, હું સુસાઇડ કરીશ.
તો બહુ સારું,
ક્યાં બહુ તમે બહુ જબરો જવાબ આપો છો, સભાનતાથી કહો છો.
બહુ સારું, સભાનતાથી બહુ સારું. આ તમારે આખી જિંદગી પીડાવવું અને આખી જિંદગી ભોગવવું એવું કઈ થાય બાય નહીં.
હા, હમ
તમે બહુ ટેન્શન કરવાની જરૂર નથી. તમે દર પણ એટલી તૈયારી રાખવી પડે.
એવું નહીં થાય, ખાલી ડરાવશે.
છોકરાને સુધારવું હોય તો ભાઈ, કેન્સર થયું હોય ને તો બાપ જુઓ, બાપ એ ડોક્ટર હોય ને તો પગે કાપી નાખે ને જીભે કાપી નાખે ને મોઢું કાપી નાખે.
હમ તો ખાલી આ તો કંટ્રોલ કરવાનો છે.
કંટ્રોલ કરવાની વાત છે કડવો
એટલે તમારી દ્રષ્ટિએ ડ્રગ્સ છોડાવવા, વ્યસન છોડાવવા મા બાપે છોકરાઓને
નહીં, મા બાપના કારણે સીધા છે. હું તમને બહુ સભાનતાથી કહું છું. અને મા બાપે જ એને છોડાવીએ કે દુનિયામાં બીજો નહીં છોડાવીએ કે કાં તું ડક છોડ ને કાં મા બાપને છોડ ને કાં પૈસા છોડ કે મને છોડ, સમાજ છોડ, પરિવાર છોડ. એ કડવો ઘૂંટડો મા બાપને પીવો જ જોઈએ, પીવો પડશે, ત્યારે સુધારો આવશે. એમાં હું હજી દાવો કરું છું, પણ હું એવો કન્ફર્મ નથી કે અમારા ઘરે એવા નહીં પાકે.
<laughs> બરોબર, તમે ભગવાન કરીને એવું ના થાય, પણ તમારો આ મેસેજ લોકો સુધી પહોંચાડું છું.
એટલે હું એવું એવું ના થાય પણ.